અરવલ્લી જિલ્લામાં આપની સભામાં લાઇટ બંધ કરવાનો મામલો. ગારૂડી ગામે આપની સભા યોજાઈ હતી. સભામાં નેતાઓનું ભાષણ શરૂ થવાની સાથે જ લાઇટ બંધ કરી દેવામાં આવ્યું હતું. ભાજપના ઇશારે લાઇટ બંધ કરાયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જીબીના અધિકારીઓને ભાજપનો હાથો બનાવી લાઇટ બંધ કરાયું તેવા આક્ષેપો કરાયા હતા. રાત્રિના અંધારામાં આપ નેતાઓ સભા સંબોધી હતી. જિલ્લા વહીવટીતંત્રની મંજૂરી સાથે સભા યોજાઈ હતી.
જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી gujarat. ફરીથી એકવાર લગભગ લગભગ સાડા દસ થવા આવ્યા છે. સર્વે પત્રકાર મિત્રોને ઇમરજન્સી બોલાવવાના થયા, તમારું સ્વાગત કરીએ છીએ. આપ સુવિદિત છો, gujarat જાણે છે એ મુજબ પહેલી ઓગસ્ટથી આમ આદમી પાર્ટી જિલ્લા, જેની કહેવાય કે જિલ્લા પંચાયત સીટ વાઇઝ, હરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ એક જનસભાનું, જેની કહેવાય gujarat જોડો અભિયાન છેડ્યું છે. અને એમાં એ ઉપક્રમે આજે મોડાસા તાલુકાના ગારૂડી ગામ ખાતે સિદ્ધપુર દલીલપુર ચોકડી ઉપર આવેલા કેદારેશ્વર મહાદેવના મંદિર ખાતે આમ આદમી પાર્ટીની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની પોલીસ પરમિશનથી માંડી માનનીય એસડીએમ સાહેબની પૂર્વ મંજૂરી લઈ અને આ કાર્યક્રમ આદર્યો હતો. ક્યાંક ને ક્યાંક ભાજપ ભ્રષ્ટ ભાજપના તાનાશાહોના ઈશારે મારી ઇવેન્ટ શરૂ થાય ત્યારે તરત જ અમારી લાઇટ કાપી નાખવામાં આવી. હું આપના માધ્યમથી એ તાનાશાહોને અને પોલીસ પ્રશાસન અને જેને કહેવાય કે આયોજન સમિતિમાં બેઠતા તમામ એ અધિકારીશ્રીને અને ખાસ કરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને કહેવા માગું છું કે રાષ્ટ્રીય પાર્ટીની એક ઇવેન્ટ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક સમય રાત્રિનો સમય છે, ખુલ્લા વાતાવરણની અંદર મિટિંગ છે, ત્યાં જેને કહેવાય કે ઝેરી જાનવરોનો એટલો વસવાટ છે, એ જ સમયે જેને કહેવાય કે પોલીસ ત્યાં સાક્ષી છે. મારી પાસે પોલીસ પરમિશન લેટર, તમામ પોલીસના વીડિયો, એ ઇવેન્ટના વીડિયો પણ મોજૂદ છે. ક્યાંક ને ક્યાંક અમારી આ લાઇટ ભાજપના ઈશારે અને માનનીય જેને કહેવાય કે ઇલેક્ટ્રિસિટી બોર્ડના એન્જિનિયરને હાથો બનાવી અને ઈરાદાપૂર્વક અમારી લાઇટ, જેને કહેવાય કે જે તે ઇવેન્ટની લાઇટ કાપી નાખવામાં આવી છે. અમારી ઇવેન્ટને આ લોકો ક્યાંક ફ્લોપ કરવા માગતા હતા. એ લોકોને હું જણાવવા માગું છું આપના માધ્યમથી કે તમારા તમામ પ્રયત્નો પૂરા કરજો. તમારા એક પણ પ્રયત્નથી અમે ડરવાવાળા નથી. તમે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ આજથી નહીં વર્ષોથી કરતા આવ્યા છો, પણ આમ આદમી પાર્ટીનો એક એક જે સૈનિક મંચ ઉપર જે બિરાજમાન છે, આજે પોણા અગિયાર વાગે પણ સીધા જ અમે ઇવેન્ટ સ્તરથી અહીંયા આવ્યા છે કે અને વખોડી કાઢીએ છીએ. માન્ય કલેક્ટરશ્રીને હું અલ્ટિમેટમ આપું છું કે આની ઊંડાણપૂર્વકની તપાસ થાય. આવતીકાલે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકરને જો સેજ પણ આંચ આવશે તો જયદીપસિંહ અનશન ઉપર બેસશે, જિલ્લા કલેક્ટરશ્રીના આગાડી આવીને બેસશે. તમારા જવાબ આપવો રહ્યો સાહેબ. તમે વારંવાર આમ આદમી પાર્ટીની નાના કાર્યકર્તાઓને એક ટાર્ગેટ કરો છો અને ખુલ્લી ઇવેન્ટને ત્યાં તમારી કોઈ વ્યવસ્થા નથી. તમારી આયોજન સમિતિ બેસે છે અથવા તો જેને કે સંકલન સમિતિ બેસે છે, એમાં કોઈ માર્ગદર્શિકા નથી, એમાં કોઈ પ્રોપર ગાઈડલાઈન નથી. શા માટે લાઇટ લેવી પડી? પોલીસ બેઠેલી છે, પોલીસ સાક્ષી પૂરશે. એ તમામ પોલીસના અધિકારીઓને હું કાલે વિડીયોના મારફત હું વીડિયો જેને કહેવાય મૂકવાનો છું કલેક્ટરશ્રી આગળ. ત્યાં શું થઈ રહ્યું છે? કોઈ કોઈ લોકશાહી બચવાનો તમે બચાવવાનો કોઈ કોશિશ કરો છો ખરા? કઈ સિસ્ટમથી રાજનીતિ અથવા તો જેને કહેવાય દેશ ચલાવવા માંગો છો? હું સખત શબ્દોમાં આ ઘટનાને વખોડું છું. આની ઊંડાણપૂર્વકની તપાસ થાય એ આશા સાથે મારી વાતને એ
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.